સમગ્ર ઠાકોર સમાજના આપણા લોકપ્રિય સાંસદ વિસ્તારના ઘેની સીધા આપણા અને જેના વિચારોમાં કરણ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેસાજી ચૌહાણ બાજુમાં કાંગ્રેસ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા જ્યારે જયારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણા નાણાં ખાલી કરી દેતા એવા ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ અમારા જિલ્લાના પ્રમુખ ઝાલેરા મુકેશભાઈ રામભાઈ મેહરૂજી ધોક અહિયાં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓને બહેનો हमारा केसा जी गैनी बहने बताए खूब विस्तार से એટલે મારા તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું પણ આ મંચસા આગે અમારે બધા વિચારવાનું કે આ સમાજમાં સમાજની ભૂખ સમાજની ચિંતા કેટલી છે એક પત્રિકા જોઈ એક WhatsApp પર મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી ગયા છે આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો સ્વયં સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે સમાજની એકતા બતાવવા માટે આવે છે ત્યારે તમારો બધાનો આભારી છે અને આ નવું વર્ષે લાભ પાછળ

મારા ચહેરા ઉપર કોઈ સિકન જ નથી હમણાં કેસાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે અભીજી એ શરૂઆત છે હજી તો બાકી છે બહુ બધું બાકી છે કેસાજીએ ટૂંકમાં તમને કહ્યું પણ હું વધારે કહું કે આ પહેલું પગથિયું છે આ શરૂઆત છે આ સમાજ માટે ઘણું બધું ખૂટે છે આ સમાજની તારું કે તારું કે શૈક્ષણિક સંસ્થાઓ જોઈ રહી છે રાહ આવનારી પેઢી કન્યા છાત્રાલયો હરોળમાં આગળ વધારવો હોય દુશ્મનો એટલે કોણ દેશ જ્યારે આઝાદ થયો આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી આપણા બાપ બીજાનું નિભાવ કરતા બીજાનું રક્ષણ કરતા આપણે એના બાળકો છીએ આ વિસ્તાર આ વિસ્તારોમાં ગુસ્તા પડતો ત્યારે પણ ઘરમાં પડેલો અનાર બીજા સમાજો માટે આપ્યા હતા અને ત્યારે કહેતા નહીં બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં એ આપનારો સમાજ અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું એ કેવો સમાજ

અને એ ગાયોના રક્ષણ માટે એ ભાતીજી મહારાજ ખપી જાય માથું કબાય તો ધડ લડે આ એના વારસો આપણે અને એની બેનને એવું કેવું પડે કે આ મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે આ દયા અને દુઃખ છે આપણા સમાજ આ તકલીફ છે દોસ્તો ઘણી બધી તકલીફો ઘણી બધી યાતનાઓ છે આ સમાજમાં એવું શું થયું એક સમયનો નો રખોબા કરનારો એક સમય નો આપનારો સમાજ અને આટલી બધી તકલીફો છે ને તો કેસાજી ચાર પાંચ બાબતો કરાય મેં જયારે ગુજરાત સત્ય ઠાકોર સેના વાત કરી તો પહેલું કામ વ્યસન મુક્તિ નું કેમ કર્યું જે વ્યસન મુક્તિ ની વાત કરી ને તો કેટલાક લોકો મને પોટલી વાળો અલ્પેશ ઠાકોર કરે તો એનાથી દોસ્તો હસવાની વાત નથી આ ગંભીરતાથી વિચારવાની વાત છે

હજુય બહુ બધું બચ્યું છે હું આજે તમને કહું છું વિધાનસભાનું ધારાસભ્ય છું ગાંધીનગરમાં આજે ઠાકોરોની સિત્તેર એસી ટકા જગ્યા ઠાકોરો જોડે છે ભીગો કેટલા નો ખબર પાંચ કરોડ થી પચાસ કરોડનો નો છે આજે ઠાકોરો જોડે કરોડો રૂપિયાની જમીન ઉપાડી છે હજુય બચાવી લો ને તો હજુય કઈ સમય જતો નહીં રહ્યો આપણો આ દિયોદર આ બનાસકાંઠા આ પાટણ આજે બનાસકાંઠા આધુનિક ખેતી માટે ઓળખાય છે

રાત નહી ખ્વાબ બદલતા હે સાંભળજો રાત નહી ખાબ બદલતા હૈ મંજે નહીં પારવા બદલતા હૈ રાત નહીં जजवा रखो जितना का क्योंकि जजवा रखो जितनी का क्योंकि किस्मत बदले ना बदले वक्त जरूर बदलता है मतलब सुख वक्त समय बदलाव बदल समय बदलाव नो आवे थे राम भगवान जी लाए मुगल आया अंग्रेज आया तमाम शासकों बदला તો તમારો પણ સમય આવશે આ કહેવા માટે આવ્યો છે આ એટલે કહેવા આવ્યો છે કે કોઈ હિંમત કોઈ આવવાની જરૂર નથી આજે આપણા એક મંત્રી બન્યા આવનારા સમયમાં તમને સરકાર પણ મળી જાય તો નવી ના પામતા કેસાજી આજે ખૂબ દાસથી બોલ્યા પણ એક વાત જે કરી એ મને બહુ ગમી તમારો ખબાનો ઉપયોગ બીજાને કરવા ના દેતા આ જે વાત છે એ બહુ અગત્યની છે અને જ્યારે અંધારું દેખાય ત્યારે એટલું યાદ રાખજો જ્યારે અંધારું દેખાય ત્યારે ખૂબ મોટું અજવાળું તમારી રાહ જોઈ રહ્યું છે આ વાત પણ તમને કરવા માટે આવું હું એક અલ્પે સ્થાપું છું ના બદલાણો છું ના દર્યો છું ના ડગ્યો છું હંમેશા લડ્યો છું

આ ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત આ તમામ જગ્યાએ મોટા શૈક્ષણિક ભવનો બનાવ્યા પણ રથ લઈને જવું છે રથ ઉગરાણા માટે નહીં જવું તમારી વચ્ચે ફક્ત જાગૃતિનો રથ લઈને આવું છું સમાજની એકતાનો રથ લઈને આવું છું શિક્ષણનો રથ લઈને આવું છું ભેદમુક્તિનો રથ લઈને આવું કારણ કે જારે જારે ઉગરાણા તમામ દિગંત થાકી ગયા ચિંતા ના કરો અમદાવાદ ગાજીનગર માં બહુ બધું છે ત્યાંથી ભીંગું કરી બનાવી દઈશું હમણાં અહીંયા આપણા કન્યા શાસ્ત્રાલય ની વાત કરી અમે તો મહારાજ મુકેશભી ભરવાન દ્વારા અહીંયા પાંચ લાખ નવ હજાર કન્યા શાત્રાલય માટે વાંચો આ આ બીજે કાકો એમનું અમે સન્માન કર્યું ચલો સમાજના દાતાઓ જે છે આખી નોથી નાથ ગંગા ને જમાવું અને એના માટે એક ખાતે કહી દેવું કે ચિંતા ના કરો મારો સમાજ આવે છે હું જમાડી દઈશ એ બીજે ખાતો માં એક વાત પણ આ બધાને એક વિનંતી એ કરવા આવ્યો છે કાચા કાનના ના બનતા નાના મનના જે સમાજો આગળ આવે એમાંથી શીખજો જે સમાજો આગળ આવે તો કેવી રીતે આવ્યા તે સમાજો શિક્ષણ તરફ આગળ વધ્યા એમણે વ્યશન મુક્તિ અપનાવી ધર્મનું સાચું આચરણ કર્યું ધંધા રોજગાર કર્યા તો આપણે પણ એક દિશામાં આગળ વધવું પડે અને સમાજના આગેવાનોની ભૂત થાય તો બંધ બંદરમાં कान મરોડજો પણ જાહેરમાં સમાજની ભજેત ન ના કરતા અહીંયા આટલો મોટો સમાજ છે ત્યારે નવા વર્ષે તો એટલું જ કહી દઉં

અન્યાય કે અપમાન સહન કર્યું જેડે જેડે એ બધા ખતમ થયા પણ અન્યાયને અપમાન સહન ના કર્યું અને એની સામે જજુમ્યા લડ્યા ઇતિહાસ એનો જ સાક્ષી છે ગાંધીને આફ્રિકાની અંદર મહાત્મા ગાંધીને આફ્રિકાની અંદર અંગ્રેજોએ ટ્રેનમાંથી ઉતારી દીધા એ અપમાન ના જોયું હોત ને તો આ દેશ આઝાદ ના થયો એમણે આફ્રિકામાં ક્રાંતિકારીને આઝાદી આ ગુજરાત સુધી લઈ આયા આપણા સદારામ બાપાએ 70 70 80 80 વર્ષ સુધી જીવ્યા ત્યાં સુધી બટરુના માધ્યમથી આ સમાજમાં એકતા વ્યશન મુક્તિ સમાજમાં ધર્મને વાત કરી એ એમણે આપથી 100 વર્ષ પહેલા નામખી હોત તો આ સમાજની દશા શું હોય ત્યારે આપ બધાને ફરીથી કહો એક એક ગામની એકતા કરો એક એક ગામમાં સમાજની ચિંતા કરો અને આજે ત્યારે તમે વાત કરી છે ત્યારે બેની બે વારંવાર વારંવાર એક બે વાત કરી એમણે કે મહિલાઓની રક્ષા મહિલાઓની રક્ષા અમે એ જ ભાતીજી મહારાજના દીકરાઓ છીએ ચિંતા ના કરતા આ સમાજની બહેનોની રક્ષા કરવાની તાકાત આજે પણ છે અમારા બાવળા ફાક્યા નથી જ્યારે જ્યારે કોઈ પણ નારાધમ અત્યાચાર કરવાનો પ્રયત્ન કરશે તો એના એક જ વીર ક્ષત્રિય ભાતીજી મહારાજના બાળકો છે એ જ વિલાતને એ સદારંગના બાળકો ક્યાંય પાછા નહીં પડી પણ આપને વિનંતી એટલી જ કરું છું આ એકતા રાખજો આટલી જ ચિંતા કરજો અને છેલ્લે મના કેસાજી સાયરીઓ બહુ કે એટલે એટલું જ કહું મેરે ચહેરે કો પટકર મેરે चेहरे को बटकर सोचते हैं कि मुझे पहचानते हैं मेरे चेहरे को बट बटकर सोचते हैं कि मुझे पहचानते हैं मारो चेहरों के गड़े के के चाल ओढ़ किए अंदर के तूफान पड़ी थे कोई ने खबर नहीं मारो स्वभाव से लड़वा मारा अंदर पड़े हो आंदोलनकारी क्रांतिकारी जीन क्या रे मरतोज नहीं टूटी वाली पड़ी रहूं કે તૂટ્યું વારી સહન કરવું એ મારો સ્વભાવ નથી હું હંમેશા આપને કહું છું કે જે અત્યાચાર ચાલશે જ્યાં પીડા હશે જ્યાં સમાજના ઉત્થાનની વાત હશે જ્યાં ગરીબોના વિકાસની વાત હશે જ્યાં ગરીબોની ચિંતાની વાત હશે ત્યાં હંમેશા હું એનો એ જ છું અને એટલે જ નામ આપ્યું છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આ બ્રાન્ડ છે અલ્પેશ ઠાકોર તારે હોય ના હોય આ બ્રાન્ડ હંમેશા જીવતી રહેવી જોઈએ એ બ્રાન્ડ આ સમાજ અને એટલે આજે અમારા સરુજી ઠાકોર સાહેબ સરુજી સાહેબ કેમ કીધા આપણે બધાય કહેવાનું આપણે બીજા મંત્રીને સાહેબ કીએ તો આપણો તો હીરો બેઠો છે એને સાહેબ કહેવો જ પડે ને લે સાહેબ કોઈ ના કેતા ભાઈ કઈ બોલાવ જયારે શપથ લેતા હતા ત્યારે કદાચ કોઈએ તમે જોઈ ના જોયું સરદજી નું નામ પડ્યું ત્યારે હું એક થી બે મિનિટ સુધી એકલો તારીઓ પાડતો મારાથી વધારે રાજીપો કરો હોય મારાથી વધારે હરક કોનો હોય પણ એમણે કહ્યું ને બે વખતે કહ્યું હજી કહું આપણા દીકરાને મોટો કરવો એને માન આપવું આપણી જવાબદારી છે આપણી બહેનને માન આપવો આપણી જવાબદારી છે આપણા આગેવાનોને માન આપવો આપણી જવાબદારી છે ત્યારે ગુજરાત સરકારમાં મંત્રી બની વેખા છે આપણા સૌરભજી ઠાકોર આપણા બેન જેની બેન આપણા કેસાજી આપણા અમરજી અને આવા તમામ આગેવાનો હજુ તો તમારે ગામના સરપંચ થી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધી જે કોઈ આપણા ઈમાનદાર કામ કરે એવા કાર્યકર્તાઓ છે બધાની મદદ કરો બધાને સમાજ સેવા માટે પ્રોત્સાહન પૂરું પાડો આ વિસ્તાર આ વિસ્તારનું ઋણ છે નહીતર એક સામાન્ય ઘરમાંથી આવેલી બેન એક સામાન્ય ઘરમાંથી આવેલો યુવાન આજે ધારાસભ્ય સંસદ સભ્ય મંત્રી બને આ આ કોઈ નાની વાત નથી એ તમારા બધાના આભારી છે મને આટલું માન આટલો પ્રેમ આપના તમે છો અને બનાસકાંઠાએ જ્યારે જયારે શરૂઆત કરી ત્યારે ગભંગ અને ખૂબ ક્રાંતિકારી કરી છે એક કીક હતું કે ઘેર્યું કર્યું ગુજરાત બનાસકાંઠાએ ઘેરું કર્યું ગુજરાત હું આજ કહીને જાઉં છું

બધાય જાગી ગયા આપણે કે સુધી ઉઠતા રહીશું ભેગો તો જને રાત રાત ગણો વાગે રાતે 3 વાગે ભેગા થશો ને તો આખો દેશ જો છે કે આ શું કરી રાત 3 વાગે તો જ ભેગા કેટલા આવવાના છે તું જા કે તારીઓ અને શહેર વાળા જેવી સાયલેન્ટ નહી અવાજ આવો છે એવી તાળીઓ પર વિધી ના કોઈ ત્યાં સુધી તારીઓ પર એને ખબર પડે

પણ ગાદીના એક લાખના તાર ઉપર લાખો લોકો જ્યાં હોમ કરી દેતા ત્યારે રામભાઈ તીખું મરજુ મુકેજી આ મુકેજી આ બીડી અમારા કાકો સેનાના કેટલા બધા યુવાન ઘણા બધા એવું કે કલ્પેશભાઈ શું કર્યું તો ઘરતર કરવાનું કામ કર્યું હમણાં હમણાં અમૃત એવું કહેતા વેવાઈને એવું કીધું કે ચાંદીનું મંગલસૂત્ર આપજો ત્યારે મેં ઘેનીબેનને એવું કીધું કે બેન વેવાઈ ભલે ચાંદીનું આપે પણ તમે તો હોનારનું જ આપજો એને દીકરીનો અધિકાર છે અને આજે તમને કહું દીકરી એ શક્તિ છે આપણે બધા શક્તિના ઉપાસકો છીએ દીકરી માટે કપી જવું પડે તો કપી જવાનું અને દીકરીને આપવાની જવાબદારી આપણી છે આપણી દીકરીને સાથે બી આપણી જવાબદારી છે અને ત્યારે અમને જે કીધું કે જોવા આવતો પણ તમે બોલાવશો તો એ તો લાખ માણસ આવશે તમે આમ સાદગીથી કરવાનું કહો છો ઘણા બધા એવું થાય કે ભાઈ બધા ખાધું છે તો જમાડવા પડે મારા દીકરાની ઘરેથી જે વહુ છે મારી દીકરી આપણા ધાનેરાની છે તમને કદાચ ના ખબર જ કીધું મારો મોટો દીકરો એના ઘરેથી જે દીકરી છે મેં સગાઈ કરી એના પપ્પા નથી બહુ સામાન્ય પરિવાર એના પપ્પા નથી તો હું બે ત્રણ વર્ષથી ખેલતો હતો એક દિવસ બપોરે ગયો હું જમતો હતો પપ્પા એ બેઠા મારા ઘરના નવા કપડા પહેરીને જમવાનું બનાવતા પપ્પા મને કે લગ્ન કરી લીધા એટલે હું જમતા નતા બીજું કોને કરે એટલે મને કે આપણા ઉત્સવ હે એટલે બીજું પપ્પા મને બોલાવો તેના બાપા ના બોલાવે તો કે તો તારે તારી જો ટાઈમ હોય ના હોય મેં તો મારા દીકરા લગ્નમાં ટાઈમ ના હોય પણ કે તું ઠેલ ઠેર કરતો તમે પંદર જણા લગન કર્યા છે દસ થી બાર હજાર માં લગ્ન કર્યા કોઈએ મને ઘેડો નહીં મળે કેમ સાદગી થી લગ્ન ના થાય એના માટે આપણે દેખાવ કરવો જરૂરી છે અહીં બેઠેલા ને પૂછું કાલ શું કાતું તમને ખબર છે તો લગનમાં તમે શું કર્યું કોઈ બીજા દાડે ભૂલી જાય છે તમે કઈ સાડી પહેરી કયા કપડા પહેર્યા કયા ઘરાણા પહેર્યા લોકો ભૂલી જાય છે ભાઈ દેખાવમાં જિંદગી ના કાઢશો દેખાવમાં થાકી જશો દેખાવમાં વિઘા ના ઓછા કરાય આપણે તો કે ના ભલે બે વિઘા ઓછા થઈ જાય પણ વટ પાડી ગયા ઓછા વટ કોને બતાવો ખોટા વટમાં ના આવો બાપ દાદા જમીનો ના બચાવી તો આપણી દશા શું થાય એ બાપ દાદા જે મહાબુલી જમીનો બચાવી છે એ જમીનો આપણે સાચવી રાખવી પડશે એટલે ખોટા ધૂંસમાં ના રહો દીકરીને ખૂબ પ્રેમ કરો દીકરીને ખૂબ ભૂ બાપો અને દીકરીને કોઈ પણ તકલીફ હોય તો બાપ જોડે બોલતી થાય એવો એ પ્રેમ ને હું બાપો કરું એટલે તો તમે સરકાર સરકે કરો બોલો છો દીકરીને સાચવો હમણા બેને મૈત્રી કરવા કરાવવાની વાત કરી ખૂબ મોટી બધી છે બે દીકરાની માં

પણ દારૂ પી જિંદગી બગાડે ને મહારાજ કેવો કરે પણ તમે બધા યુવાનો આ બધા યુવાનોને વિનંતી કરું એક એક ગામમાં દર રવિવારે વિશ્વમાં શું ચાલે છે ગુજરાતમાં શું ચાલે છે બીજા સમાજોમાં શું ચાલે છે એની ચિંતન બેઠકો કરતા શીખો હમણાં બેન નામે વાત કરતા કેસાજી સરુજીન બધા કે લગ્નની વાત થઈ

એટલે આ બહુ સારી વાત છે પણ લાસ્ટ એટલું કહું કે આવા તડકા માં આવ્યા છો નવા વર્ષે આવ્યો છો સમાજની ની એકતા ટકાવી રાખજો સમાજની ની જાગૃતિ ટકાવી રાખજો અને આ જ રીતે આપણે બસ થાય આ સમાજની ચિંતા જે કરી છે બરાબર ભેગા થઈને આ રીતે કરે રાખીએ 26 જાન્યુઆરી ગાંધીનગરમાં એ જ ગ્રાઉન્ડની અંદર રાતના ત્રણ વાગે આપ બધા મોટી સંખ્યામાં પધારો એનું આમંત્રણ આપવા પણ આવ્યો છું અને રીતે સમાજ દીકરા સમાજની દીતાતા બતાય રાખો એક વિનંતી સાથે મારી વાત પૂરી કરો એકવાર જોરદાર તાળીઓ સદરામ બાપાના નામ પર અવાજ આવતી પકડી કોટ સરારમ બાપાની જય જાન્યુઆરી વસ્તુ